नहीं, आज मैंने जो कहा है कि देश का जो लोकसभा चुनाव हो रहा है उसके जो मुख्य मुद्दे हैं और गुजरात के जो मुद्दे हैं उसके बारे में मैंने बात की। जो आज सूरत एरिया में टेक्सटाइल वर्कर्स, डायमंड वर्कर्स पे जो बीती है, जो किसानों पे बीती है, जो युवा और किसान आत्महत्या कर रहे हैं, हमारे कामगार आत्महत्या कर रहे हैं और अर्थव्यवस्था का संचालन करने में मोदी को जो असफलता मिली उसके हमने बात की है।
नीलेश भाई कुंभाणी पांच करोड़ रुपए ले लिए। नीलेश भाई ने जो पांच करोड़ आपने कांग्रेस के कार्यकर्ता क्या
देख, क्या?
वो वो कैंडिडेट ने पांच करोड़ रुपया लिया।
आपका कैंडिडेट जो पांच करोड़
देखिए, मैंने कहा है कि इसकी हम पार्टी जांच करेगी, पूरी जांच करेगी और मालूम करेगी कि पैसे के लेन देन हुई है या कोई दबाव डाला गया, जांच करेगी, उसके उसके बाद कार्रवाई होगी।
कहाँ है? इसके घर पे भी गए थे, इसके घर पे कोई नहीं मिला, क्या बोलेंगे?
नहीं नहीं, देखिए, हमारा जो प्रत्याशी है उसे हम संपर्क की कोशिश कर रहे हैं। क्या उसके किडनैप किया गया है, क्या कुछ पैसे के लेन देन नहीं तो कोई बात नहीं, अब तो जांच करेंगे, उसके बाद ही कोई कार्रवाई होगी।
तो बीजेपी का केस करने वाले हैं, पार्टी क्या करने वाले हैं?
बिना पूछताछ के नहीं करेंगे, वन साइडेड कार्रवाई नहीं करेंगे, पूछ के करेंगे, मालूम करेंगे तथ्य क्या है।
પરમ દિવસે બપોરે અઢી વાગે ઓર્ડર આપ્યો કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક માનનીય કમિશનર ઇલેક્શન ટીએન શેષન સાહેબના આત્માએ રદ કર્યું. પછી સમગ્ર અંધભક્તની ટીમ હોટલ મેરેડિયનમાં ફરજ બજાવવા માંડી. એ ફરજના ભાગરૂપે એક ઉમેદવાર સિવાય તમામ ઉમેદવારોએ રાત્રે દસ વાગ્યા સુધીમાં વિડ્રોલ સમર્પિત કરી દીધું. બસપાના ઉમેદવાર પત્તો નહીં લાગ્યો, કારણ કે બસપાના ઉમેદવારને અમે ગુજરાતની બહાર જવા માટે વિનંતી કરી હતી. બસપાના હોદ્દેદારોએ અમને કહ્યું કે એ ગુજરાતની બહાર મોકલી આપે, પરંતુ રાત્રે પરમ દિવસે અગિયાર વાગ્યાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ માન્ય પ્રધાનમંત્રી, માન્ય ગૃહમંત્રીના આદેશથી બસપાના ઉમેદવારના પરિવારજનો, મિત્રોની ઉપર દાબ દબાણ કે પ્રેમ ભાવ બતાવીને ભયનો આતંક ફેલાવવામાં આવ્યો, સત્તાનો ભયનો આતંક. પરિણામ એવું આવ્યું કે એઓને વડોદરાની ચાલીસ કિલોમીટર દૂર એક ખેતરમાંથી શોધી કાઢ્યા.
અને તાત્કાલિક એમને હેલિકોપ્ટરમાં લવાયા અને અઢી વાગે ગુપ્ત બોન્ડની જેમ ગુપ્ત રૂપે કલેક્ટર કચેરી સમક્ષ ઉપસ્થિત કરાયા. કલેક્ટરની બહાર મીડિયા શાંત, આંખ બંધ, બસપાના કાર્યકરો, કોંગ્રેસ કાર્યકરો આંખ બંધ, બહાર ઊભા, કોઈ બધાએ આંખો ખોલી પણ એ ઉમેદવાર કોઈને દેખાયા નહીં. ક્યારે આવ્યા, ક્યારે ગયા એ માન્ય કલેક્ટરશ્રી અને ક્રાઇમ બ્રાન્ચના અંધભક્તો જરૂર જણાવશે. એનો સમયપત્રક તમામ આ તમામ વસ્તુ સુરતના તમામ અખબારોએ સવિશેષ નોંધ કરી છે. એ પત્રકારિતાને સલામ છે. આ પત્રકારિતા લોકતંત્રને ભવિષ્યમાં જીવંત રાખશે.
નૈષધભાઈ, ઠેકેદારોની એક અરજી ગુમ થયાની આપેલી, એનું પરિસ્થિતિને આ બેમાં કઈ રીતે કહ્યું કોંગ્રેસ પક્ષ?
સાહેબ, માન્ય કુભાણી સાહેબ હાઈકોર્ટમાં એફિડેવિટ કરતા નથી, સહી કરતા નથી. એ જો એફિડેવિટમાં સહી નહીં કરે તો એમણે પક્ષ સામે છેતરપિંડી, ચીટિંગનો ભયાનક ગુનો કર્યો છે. કારણ કે એમના જે ટેકેદારો હતા એ એમના પરિવારજનો હતા, એમના ધંધાના ભાગીદાર હતા. ત્યાર પછી જે બન્યું એ આપની સામે છે.
નિશિતભાઈ, છેલ્લો સવાલ,
અમે જો એવો એફિડેવિટ નહીં કરશે નિલેશભાઈ, કારણ કે ઉમેદવારની એફિડેવિટ જરૂરી છે ઇલેક્શન કમિશનર સામે રીટ પિટિશનમાં, કાયદેસર ટેકનિકલ, એ નહીં કરશે તો અમે નિલેશ કુંભાણી સામે છેતરપિંડીની પાર્ટી હાઈકમાન્ડ ભવિષ્યમાં કાર્યવાહી કરશે. બીજો તો અમારી પાસે કોઈ રસ્તો નથી. અમે તો કાયદા સત્ય અહિંસામાં માનીએ છીએ. અમે વહીવટી તંત્રના દુરુપયોગમાં તો માનતા નથી. બોન્ડ હોય કે કંઈ બી હોય.
લોકસભાના લોકસભાના ઇતિહાસમાં કદાચ આ ડ્રામાને લઈને શું કહેવું છે તમારું, જે પ્રકારની વહીવટી પ્રક્રિયા હતી?
હે રામ, સુરત લોકસભાને તારીખ અઢારથી ગઈકાલે અઢી વાગ્યા સુધી ને ક્રમબદ્ધ સમય પત્રક તમામ બનાવોનું મૂલ્યાંકન નિષ્પક્ષતાથી સંશોધન કરવામાં આવે, વિશ્વના તમામ લોકતાંત્રિક પત્રકારો સંશોધન કરે તો અવશ્ય વિશ્વમાં આ પહેલો પ્રસંગ છે કે સમગ્ર વહીવટી તંત્ર રાજસત્તાના અંધભક્ત ગુલામ બનીને ચૂંટણીને સંપૂર્ણપણે ફારસ બનાવીને મોદી સાહેબને પુતિન અને જિનપિંગ બનાવવાનો નિશ્ચય કરી લીધો હોય એવું સ્પષ્ટ સાબિત થાય છે.